નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રાવણ માસના બીજા સોમવારે શ્રી સોમનાથ મહાદેવ મંદિરે સાંજના ટાઈમે માઈ ભક્તોની ભીડ ઉમટી. જે સોમનાથ મહાદેવનું મંદિર મહેસાણાથી આશરે એક પોઈન્ટ પાંચ કિલોમીટરના અંતરે તળેટી તથા મોહનપુરા નાની દાઉ રોડ પર આવેલું છે, જેનો ઇતિહાસ સાતસો વર્ષ જૂનો પૌરાણિક ઇતિહાસ છે. આ મંદિરે સ્વયંભૂ ગાય માતા આવી અને શિવલિંગ પર દૂધ ચડાવતા હતા, જે તળેટી ગામના પ્રજાપતિ સમાજના આ મંદિરની ઉપસ્થિતિ કરેલ છે. Bureau report, H B N T V news, Ranjitsinh Vaghela, Ramesh સત્યની સાથે.
બીજા સોમવારે આ સોમનાથ મહાદેવનું મંદિર સાતસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને આ મંદિરમાં પહેલાં ગાય માતા આવીને દૂધ દૂધનું વહેવન કરતા હતા અને એના પછી શિવલિંગની ઉત્પત્તિ થઈ છે. તળેટી ગામના પ્રજાપતિ સમાજને મહાદેવજીની ઉત્પત્તિ થયેલી છે. આ મંદિરમાં અત્યારે લાખો લાખો વસ્તી અહીંયા આગળ દર્શન કરવા માટે આવે છે અને દરેક ભક્તોની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અને આ સોમનાથ મહાદેવનું અતિ પ્રાચીન પૌરાણિક મંદિર મહેસાણામાં આવેલું છે.